ખાતે મહાદેવ ભારતી બાપુનો ખુલાસો. હું ક્યાંય ગુમ નથી થયો, હું અત્યારે યાત્રાએ નીકળ્યો છું તેમ કહેવું છે ભારતી બાપુનું. ભગવાને મને નવું જીવન આપ્યું છે, એ જીવન હું ભગવાનના ચરણોમાં રહી અને વ્યતીત કરવા માંગુ છું. હું જ્યાં છું ત્યાં સુરક્ષિત છું, ભગવાનના ચરણોમાં છું તેવી વાત જે છે ભારતી બાપુ દ્વારા કહેવામાં આવી છે. મહત્વનું છે કે ફરી એકવાર ભારતી બાપુ ગુમ થયા હોય તેવા અહેવાલો સામે આવ્યા હતા, ત્યારે આ મામલે હવે ભારતી બાપુએ ખુલાસો કર્યો છે કે હું ક્યાંય ગુમ નથી થયો અને હું અત્યારે યાત્રાએ નીકળ્યો છું. સાથે સાથે ભગવાને મને નવું જીવન આપ્યું છે, એ જીવન ભગવાનના ચરણોમાં રહી અને વ્યતીત કરવા માંગુ છું તેવી વાત જે છે મહાદેવ ભારતી બાપુ દ્વારા કહેવામાં આવી છે.
મને જે સમાચાર મળે છે એ પ્રમાણે એવું કહેવામાં આવે છે કે મહાદેવ બાપુ ફરીથી ગુમ થયા છે. ના, હું અત્યારે યાત્રાએ છું. ભગવાને મને જે આ નવું જીવન આપ્યું છે એ મારું જીવન હું ભગવાનના ચરણોમાં રહી અને વ્યતીત કરવા માગું છું. તો આવી ખોટી અફવાઓ ન ફેલાવો. હું જ્યાં છું ત્યાં સુરક્ષિત છું, ભગવાનના ચરણોમાં છું અને ભક્તિમય વાતાવરણમાં રહી અને હું આ જીવન વ્યતીત કરું છું. જય ગિરનારી, ઓમ નમો.